જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અત્યારે નારંગી એટલે સંતરા હવે સિઝન એની ચાલુ થઈ ગઈ છે, એટલે ખૂબ સુંદર આવે છે. તો આજે આપણે નારંગીનો માનભોગ સિદ્ધ કરવાનો છે. મેં અખરોટ અને બદામનો માનભોગ સિદ્ધ કર્યો છે, શેર કર્યો છે એનો વિડીયો, પણ આપણે આજે સંતરા એટલે નારંગીનો માનભોગ જોઈ લઈએ. તો પહેલાં સંતરાને સરખા ખાસા કરીને એની છાલ ઉપરથી ઉતારીને અને ઉપર આવી રીતે જે છાલ હોય ને એને બી આપણે કાઢી લેવાની છે ને અંદરથી જેટલા બિયા હોય એ બી કાઢી લેવાના છે, કે જેથી એને રેસા છે, રેસા બધે કાઢી લેવાના કે જેથી એ વચ્ચે આવે નહીં. રેસા કાઢવા એના જરૂરી છે. અને પણ એને છે ને મિક્સચરમાં જો પીસવાનું નથી, એક હું આપને જણાવું, એને પીસીને એનો રસ એકદમ છૂટો નથી કરવાનો, નહીં તો એકદમ પાણી પાણી જેવું થઈ જશે. તો અહીંયા છે ને મેં લોયું લીધું. હવે લોયું આપને થશે કે એમાં બનાવેલું છે મેં કંઈક, હા, આમાં મેં પહેલાં માનભોગ સિદ્ધ કરેલું છે, તો એમાં ઘી હતું એટલે એમાં ને એમાં જ બી નારંગી એક જ એક જ નંગ મેં લીધેલી છે, બરાબર છે. તો નારંગીને પહેલાં એટલે સંતરાને પહેલાં ઘીમાં સૂતળી લેવાનું છે આવી રીતે જ, એને પીસવાનું નથી, એ ધ્યાન રાખવાનું છે. ધીમી આંચે, એ બી આપને જણાવી દઉં, કારણ કે જો આપણે એને પીસી લઈએ તો એમાં જ્યુસ વધારે નીકળે, તો એમાં ખાસી વાર લાગી જાય અને એટલી સામગ્રી સુંદર બી ન થાય. પણ આવી રીતે કરીએ તો એમાંથી માવો સુંદર નીકળે. આ જો આપણે અને આખે આખી જ નારંગી એટલે સંતરા લઈ લઈએ ને તો તો ગેસની આંચને ધીમી રાખીને એને સરખું આમાં સોતળી લઈએ. સોતળી લઈએ એટલે એમાં જે રસનો ભાગ છે ને એ બળી જવું જોઈએ. રસનો ભાગ બળી જાય, કારણ કે સેજ ખટાશ હોય ને આમાં, એટલે. તો મેં પહેલાં બદામ એટલે અખરોટનો માવો જે છે માનભોગ એ મેં સિદ્ધ કરી રાખ્યો છે, એનો વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે કેવી રીતે સિદ્ધ કરાય એ મેં રાખેલું છે, કરી લીધું છે મેં પહેલાં. અને હવે પછી એમાં આપણે નારંગીનું પલ્પ, તો હવે અહીંયા આપ જો રસ એનો સરખો છૂટો પડી ગયો છે, આપને અહીંયા દેખાય તો કેવી રીતે આમાં આપણે દૂધ કે જલ કાંઈ નથી પધરાવ્યું, પણ આ જેમ ગરમ થશે ને એમ એમાંથી રસ એનો જે છે ને એ છૂટો પડશે. તો એનો રસ બળી જાય ને, જો આવી રીતે ઘી છૂટું પડી જાય ને, પછી આપણે એમાં સાકર પધરાવી દઈએ. સાકર એટલે એક નંગ અહીંયા નારંગી એટલે સંતરા લીધા હોય, એક નંગ છે, તો અહીંયા આપણે કમસે કમ ચાર ચમચી સાકર પધરાવી દેવાની છે. સાકર ઓગળે પછી આપણે જે બદામ અને અખરોટનો માનભોગ છે એ બી એમાં સાથે, એટલે એનો માવો જે છે એ બી એમાં પધરાવી દેવાનો છે, એ આપણે ધ્યાન રાખવાનું. તો અહીંયા છે ને આપણે થોડુંક એવું દૂધનો ઉપયોગ કરવાનો છે કે જેથી સુંદર એનું પલ્પ થઈ જાય અને એનો રંગ સુંદર ખીલીને આવે. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો. આપને બદામ અખરોટનો માનભોગ ખૂબ ગમ્યો, આપ સૌને ખૂબ સારા સારા કમેન્ટ આપ સૌએ કર્યા છે. તો આ વિડીયો પણ આપને જો ગમે તો આપણા ગ્રુપમાં ચોક્કસથી શેર કરી દેશો, જેથી આ વિડીયો પણ વધુ વધુ લોકો સુધી પહોંચી શકે અને એને પણ ઉપયોગી થઈ શકે. તો આપણે આ જે સંતરાનું છે ને બરફી બી ખૂબ સુંદર થાય છે. આપને જો ખબર હોય તો નાગપુરની સંતરાની બરફી ખૂબ વખણાય છે. તો એ વિડીયો બી અગર આપને જોવું જોવું છે તો આપ મને ચોક્કસથી કમેન્ટ કરશો. તો હવે આપણે અહીંયા જે અખરોટનો જે માનભોગ આપણે કર્યો છે એમાં એ બી આપણે એમાં સાથે પધરાવી દઈએ.
તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને જો આમાં આપને કાંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો વિડીયોને ખાલી હું ફાસ્ટ ફોરવર્ડ કરી રહી છું, કટ નથી કરી રહી, જેથી આપને સરખું સમજાય, નહીં તો વિડીયો ખૂબ લાંબો વયો જશે. તો હવે આમાંથી ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીએ. તો પેલામાં આપણે વધારે ઘીનો ઉપયોગ નથી કર્યું, ખાલી શેકવા માટે આપણે એક ચમચી જ ઘી લીધેલું. હવે એક ચમચી અહીંયા ઘી પધરાવી દઈએ આપણે. અને હવે આપણે અહીંયા ગેસની આંચને બંધ કરી દઈશું અને એને ઠંડુ કરવા માટે ગેસની નીચે રાખી દઈશું. અને સામગ્રી ઠંડી થઈ જાય એટલે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો સામગ્રી એકદમ ઠંડી થઈ જશે ને પછી આમાંથી ઘી એકદમ છૂટું પડી જશે. તો આપણે અહીંયા જો આમાંથી ઘી કેટલું બધું છૂટું પડી ગયું છે. અહીં બદામની કતરણ રાખી છે, આપણે બદામના કતરણથી સજાવટ કરી દઈએ. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.